તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. અનંત અનાદિ સાંસ્કૃતિક નગરી વડનગર રામનવમી નિમિત્તે ભગવાન રામની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. જય શ્રી રામના જયઘોષ સાથે આખું વડનગર શહેર ગુંજી ઉઠ્યું હતું. વડનગરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સનાતન હિન્દુ સમાજ દ્વારા ત્રીજી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં રામભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રાનું પ્રસ્થાન વડનગર હાટકેશ્વર મહાદેવ મંદિરથી કરવામાં આવ્યું હતું અને શોભાયાત્રા વડનગર અલગ અલગ સ્થળોએ ફરીને રામજી મંદિર આરતી કરીને હાટકેશ્વર મહાદેવ મંદિર પરત ફરી હતી. આ યાત્રા દરમિયાન રામ ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે રામ ભક્તો દ્વારા અલગ અલગ સ્થળોએ પાણી, છાશ, સરબત અનેક જેવા સ્ટોલ નાખીને સેવા આપી હતી. સાથે સાથે ઇમરજન્સી એમ્બ્યુલન્સ અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે શોભાયાત્રા નીકળી હતી. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકર્તા અને સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાયેલા, હર હંમેશ સેવા માટે તત્પર રહેલા સ્વર્ગવાસી ઉત્તમભાઈ પટેલ, વિપુલજી ઠાકોર અને સાગર પરમારને વિનમ્ર શ્રદ્ધાંજલિ રૂપે શોભાયાત્રામાં ફોટો ફ્રેમ બનાવીને વડનગર નગરમાં ફેરવીને યાદ કરવામાં આવ્યા હતા. વડનગરના યુવાનો દ્વારા વોકી ટોકી પર શોભાયાત્રાનું સંકલન કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ, જય ગૌ માતા. મારું નામ સાઈ કિરણ બારોટ, વીએચપી જિલ્લા ગૌરક્ષક પ્રમુખ. રામનવમીની શોભાયાત્રાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં હાટકેશ્વર મહાદેવથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. હાટકેશ્વર મહાદેવથી વડનગર નગરના વિવિધ ક્ષેત્ર, વિવિધ જગ્યાએ, વિવિધ સ્થળે રામલાલાની પૂજા કરવામાં આવી. બહુ વિશાળ રામ ભક્તો જોડાયા. આ આયોજનના ભાગરૂપે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા નાનામાં નાની પણ એક વ્યવસ્થા કરવામાં આવી હતી દરેક પ્રકારની, જેમાં પાણીની સગવડ કરવામાં આવી હતી. કોઈ રામ ભક્તને તકલીફ ના પડે એ માટે સ્વચ્છતાની પણ, કોઈને અડચણરૂપ ના થઈ, સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા, એ માટે સ્વચ્છતાની પણ એક વ્યવસ્થા કરવામાં આવી હતી. ઇમરજન્સી એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. અને વડનગર છ એ છ દરવાજા ઠેર ઠેર રામ ભક્તો દ્વારા જે સેવાનો કેમ્પ, અનેક પ્રકારના સેવા કેમ્પ હતા, જેના હું નામ પણ નથી બોલી શકતો, એ બધાએ તમામે તમામ રામ ભક્તોનો પણ ખૂબ ખૂબ આભાર. આ યાત્રામાં નગરસેવકો, પોલીસ પ્રશાસન, પત્રકાર મિત્રો, કાર્યકર્તા બંધુઓ, દરેક ભગીની સંસ્થાઓ, આ તમામે તમામ દ્વારા આ આયોજનને ભવ્યથી ભવ્ય બનાવ્યું છે. એ બદલ તમામે તમામ રામ ભક્તોનો દિલથી ખૂબ ખૂબ આભાર. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વડનગર પ્રખંડ, આપ સર્વેનો વડનગર પ્રખંડ તરફથી તમામે તમામ રામ સેવક, રામ ભક્ત, બજરંગ દળ કાર્યકર્તા, તમામે તમામનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય ગૌ માતા.
આજે વડનગરની અંદર એક ઐતિહાસિક ભવ્ય રામયાત્રા નીકળવાની છે. એની અંદર હાટકેશ્વર મંદિરથી પ્રસ્થાન કરી વડનગરના સમગ્ર મુખ્ય માર્ગો ઉપર થઈ સમગ્ર નગરની અંદર ભારે ભવ્ય ઉત્સાહથી નગરજનોમાં યુવાનો, માતાઓ, બહેનો, વડીલો સૌ નગરજનો બહુ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. પદયાત્રાની અંદર વડનગરની અંદર દરેક વિસ્તારની અંદર સેવા કેમ્પો જેવા કે છાસના, શરબતના, વડનગરના અલગ અલગ વિસ્તારોમાં અમારા સદસ્યશ્રીઓ, નગરજનો, પ્રબુદ્ધ નાગરિકો બધા સાથે મળીને એક આ કાર્યને બહુ એક સરસ ઉપાડી લીધું છે.
ક્યાંથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, ક્યાં પૂર્ણાહુતિ થશે?
વડનગર હાટકેશ્વર મંદિરથી આનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સમગ્ર વડનગરના મુખ્ય માર્ગો તરફ યાત્રા ફરીને પ્રભુ શ્રી રામના મંદિરે પૂર્ણવિરામ કરી અને હાટકેશ્વર મંદિરથી બધા છૂટા પડશે.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સ્વર્ગીય ત્રણ બંધુઓને જે શ્રદ્ધાંજલિનો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ત્રણેય અમારા જે કાર્યકર્તા બંધુઓ નું શોભાયાત્રામાં ઠેર ઠેર એમને પણ લોકોએ જાણ્યો કે આવા કાર્યકર્તાઓ જે અનેકો સેવા સાથે સંકળાયેલા છે, એમની સેવા કાલે પણ હતી, આજે પણ છે અને ભવિષ્યમાં અમારા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તા એમની અનેક સેવા કદી પણ ભૂલી શકશે નહીં. એ અમારા દિલમાં છે અને દિલમાં જ રહેશે આ કાર્યકર્તા બંધુઓ. અને અમારા કાર્યકર્તાને અમે જો યાદ નહીં કરીએ તો કોણ કરશે? માટે અમે એમને યાદ કર્યા હતા. જય શ્રી રામ, જય ગૌ માતા.